નમસ્તે મિત્રો. મિત્રો, આઠમી ઓગસ્ટ બે હજાર પચીસના દિને, એટલે કે રક્ષાબંધનના દિને મારે Lokbharti Sanosara જવાનું બન્યું. નિમિત્ત હતું રક્ષાબંધન ઉત્સવ. લોકશાળાઓમાં રક્ષાબંધનના ઉત્સવની ઉજવણી વિશિષ્ટ રીતે કરવામાં આવતી હોય છે. અગાઉ પણ મારે કેટલીક લોકશાળાઓમાં રક્ષાબંધનના ઉત્સવ પર જવાનું બન્યું અને તેના વિડીયો આપણી ચેનલ પર આપણે મૂક્યા છે. તો આ વખતે લોકભારતીના નિમંત્રણથી હું અતિથિ વિશેષ તરીકે ત્યાં ગઈ. રક્ષાબંધનના પર્વ નિમિત્તે થોડુંક ઉદ્બોધન પણ કર્યું અને ત્યાંના વિદ્યાર્થીઓએ મને એક સરસ મજાની ગિફ્ટ આપી. મિત્રો, આપ સૌ જાણો છો કે Lokbharti એ ગ્રામ વિદ્યાપીઠ છે. નાનાભાઈ ભટ્ટ, મનુભાઈ પંચોળી દર્શક જેવા કેળવણીકારોની આ તપોભૂમિ છે. ગાંધીજીના બુનિયાદી શિક્ષણના વિચારોનું એક મૂર્ત સ્વરૂપ આપણે લોકભારતીમાં જોઈ શકીએ. અને હવે તો Lokbharti એક ઓટોનોમસ યુનિવર્સિટી બની છે. એનું નામ જ છે Lokbharti University of Rural Innovation. ગ્રામ વિકાસ, કૃષિ વિકાસ, બુનિયાદી કેળવણી, આ બધા ખ્યાલોને વરેલી આ સંસ્થામાં કૃષિ ક્ષેત્રે અને અનેકવિધ ક્ષેત્રે નવા નવા ઇનોવેટિવ પ્રયોગો થતા હોય છે. Lokbharti વિશે મારે વિશેષ કહેવાની જરૂર નથી, પણ આજે મારે ખાસ તમને જે કહેવું છે એ છે મને મળેલી ભેટ વિશે. તો મિત્રો, ચાલો આ ભેટ શું છે અને આપણને એ કેવી રીતે ઉપયોગી થઈ શકે એના વિશે હું તમને થોડીક વાત કરું. તો મિત્રો જુઓ, લોકભારતીના કૃષિ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ એક ઓર્ગેનિક કીટ છે કે જેનું નામ છે urban garden kit. આ કીટની અંદર શું છે એનું પણ એક લિસ્ટ અહીંયા આપવામાં આવેલું છે કે જેની અંદર magic soil, vermi compost, vegetable seeds જેવી જુદી જુદી છ એક વસ્તુઓ છે. તો ચાલો આપણે જોઈએ કે આ બધી વસ્તુઓ કઈ છે અને કઈ રીતે એનો ઉપયોગ કરી શકાય. તો જુઓ મિત્રો, આ પેકેટમાં મેજિક સોઇલ આપેલી છે, એટલે તમે તમારા કુંડામાં આ સોઇલ નાખો તો ઘણી સારી એ ફળદ્રુપ માટી છે અને પાક તમને સારો મળી શકે. એ જ રીતે આ બોક્સની અંદર વર્મી કમ્પોસ્ટ આપેલું છે, કુદરતી ખાતર કે જે જમીનની ફળદ્રુપતા વધારે છે અને સારો પાક આપી શકે છે. આ છે બાહુબલી પેસ્ટ કંટ્રોલ સોલ્યુશન, જેનો ઉપયોગ તમે વાવેતર કર્યા પછી કરી શકો છો. એ જ રીતે આની અંદર છે ગ્રો મેક્સ, એ પણ વધુ સારો પાક ઉગાડવામાં મદદરૂપ થઈ શકે છે. ત્યારબાદ આ બધા આપેલા છે શાકભાજીના સીડ્સ, જેમ કે આમાં રીંગણીના સીડ્સ છે, એવી જ રીતે તુરિયા, ચોળી, પાપડી, દૂધીના સીડ્સ, ગલકા અને ધાણા. તો આવા જુદા જુદા આઠ દસ જાતના સીડ્સ આપવામાં આવેલા છે અને આ સ્પ્રેની મદદથી તમે ગ્રોમેક્સ અને પેસ્ટ કંટ્રોલનો ઉપયોગ છાંટવા માટે કરી શકો છો. મિત્રો, આ એક ખૂબ સરસ ઓર્ગેનિક કીટ છે જે દરેક ખેડૂતોને તો ઉપયોગી છે જ, પરંતુ જેના ઘરમાં નાનકડો એવો બગીચો છે અથવા તો તમે કિચન ગાર્ડન બનાવવા માગો છો, ઇવન તમે ફ્લેટમાં રહેતા હો અને તમારી બાલ્કની કે પેસેજમાં પણ તમે કુંડાની અંદર આ મેજિક સોઇલનો ઉપયોગ કરીને આ શાકભાજીના સીડ્સ તમે વાવી શકો છો. એક ઓર્ગેનિક શાકભાજી મળે, આરોગ્ય સારું રહે અને બહુ જ સરળતાથી આ શાકભાજીને આપણે વાવી શકીએ અને આપણા રસોડામાં એનો ઉપયોગ કરી શકીએ એવી ખૂબ સુંદર કીટ આ વિદ્યાર્થીઓએ બનાવી છે. Lokbhartiમાં આવા નવા નવા ઇનોવેશન્સ થતા રહે છે અને વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ ટ્રેનિંગ એ આપવામાં આવતી હોય છે. મિત્રો, આ કોઈ આ પ્રોડક્ટની જાહેરાત માટેનું કોઈ પેઇડ પ્રમોશન નથી, પરંતુ Lokbharti University આટલું સરસ કામ કરી રહી છે, એના વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ ટ્રેનિંગના ભાગરૂપે આ એક સરસ મજાની ઓર્ગેનિક કીટ બનાવી છે. એને બિરદાવવા માટે, એની કદર માટે અને આપ સૌને એની માહિતી આપવા માટે અમે આ વિડીયો ખાસ બનાવ્યો છે અને આ પ્રોડક્ટ અમે તમને બતાવી છે. તમે પણ આ પ્રોડક્ટ Lokbhartiમાંથી મગાવી શકો છો અને તમારા કિચન ગાર્ડનમાં સરસ રીતે એનો ઉપયોગ કરી શકો છો. આભાર, નમસ્તે.